આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે ત્યારે આજે આપણે યાદ કરીએ પોરબંદરના એક જાંબાઝ મહિલાને. હાલ પાલિકા પ્રમુખ તરીકે ફરજ બજાવતા ડોક્ટર ચેતનાબેન તિવારીની આ વાત છે. જુઓ અમારો આ ખાસ અહેવાલ. હાલ porbandar છાયા નગરપાલિકામાં પ્રમુખ તરીકે ફરજ બજાવતા ડોક્ટર ચેતનાબેન તિવારી વર્ષ ઓગણીસો પંચાણુંથી સામાજિક ક્ષેત્રે જોડાયેલા છે. મહિલાઓ માટે ખાસ તેમણે સખી ક્લબની સંસ્થા કરી વર્ષ દરમિયાન મહિલા વિકાસના તેમજ સામાજિક જાગૃતિના અનેક કાર્યક્રમો હાથ ધર્યા છે. ડોક્ટર ચેતનાબેને લાયોનેસ ક્લબ અને માનવ સેવા ટ્રસ્ટમાં પણ સેવાઓ આપી છે. તેમજ તેણીએ સ્ટેટ વુમન કમિશનમાં પણ ડાયરેક્ટર તરીકે સેવા આપી છે. હાલ નશાબંધી અને આબકારી બોર્ડના સભ્ય તેમજ ચાઇલ્ડ વેલફેર કમિટીના સભ્ય તરીકે પણ તેઓ ફરજ બજાવી રહ્યા છે. ડોક્ટર ચેતનાબેન તિવારીની રાજકીય છાપ એક જાંબાઝ મહિલા તરીકેની છે. ચેતનાબેનની માન્યતા મુજબ મહિલાનો અર્થ મ એટલે મહેનતુ, હી એટલે હિંમતવાન અને લા એટલે લાજવાબ. આ પ્રકારે માણસને જન્મ આપનારી નારી ક્યારેય અબળા હોઈ શકે જ નહીં.
હું ડૉક્ટર ચેતના તિવારી. મહિલા દિન આઠ માર્ચના દિવસે મને બધી મહિલાઓ સાથે મારી વાત શેર કરવી ગમશે. હું નાઇન્ટીન નાઇન્ટી ફાઇવથી આમાં સોશિયલ સર્વિસીસ સાથે જોડાણી અને અમે લોકોએ અમારું સખી ક્લબ ઓફ porbandar શરૂ કર્યું. એમાં હું સ્થાપક પ્રમુખ થઈ અને એમાં અમે લોકોએ બહેનોના એમ્પાવરમેન્ટના દર મહિને જે કાર્યક્રમો કરીએ છીએ, આજ દિવસ સુધી હજી બી ચાલુ છે. કસ્તુરબા મહિલા મંડળમાં પણ હું એક્સ પ્રેસિડેન્ટ તરીકે મેં સેવા આપી હતી. અમે doctor general medical practitioner association છે, એમાં પણ મેં બે વર્ષ માટે સેવા આપી હતી. લાયોનેસ ક્લબ ઓફ પોરબંદરમાં ત્રણ ટર્મ માટે પ્રમુખ તરીકે સેવા આપી હતી. માનવ સેવામાં પણ મેં પ્રમુખ તરીકે સેવા આપેલ હતી. એવી રીતે અનેક ઓર્ગેનાઇઝેશન છે કે જેમાં બહેનોનું એમ્પાવરમેન્ટ થાય, એમાં હર હંમેશ એ લોકો મને અધ્યક્ષ સ્થાન આપી અને મને સેવા કરવી ગમે છે. જ્યારે ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં, સ્ટેટ ગવર્મેન્ટમાં હું સ્ટેટ વુમન કમિશનમાં પણ મને ડાયરેક્ટર તરીકે મારી સરકારે સેવા આપવાનો મોકો આપેલ હતો અને અત્યારે નશાબંધી અને આબકારી બોર્ડમાં પણ હું સભ્ય તરીકે સેવા આપું છું. અને બાળકોનું જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ છે, જે child welfare committee state government નીચે આવે, એમાં પણ બાળકોની સેવા સાથે હું જોડાયેલી છું. આ રીતે મને જે સમાજની સેવા કરવાનો લોકો દ્વારા, લોકોની લાગણીથી અને મારી સરકાર દ્વારા જે મને મોકો મળે છે, એના બદલ હું મારી સરકારનો અને લોકોની લાગણીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મહિલાને હું એમ માનું છું, મ એટલે મહેનતુ, હી એટલે હિંમતવાન અને લા એટલે લાજવાબ. એ બધી મારી તમે બહેનો છો, એટલે હંમેશા તમે લોકો ઉત્સાહથી અને ખૂબ જ આત્મવિશ્વાસથી જો ડગ માંડશો તો કોઈ દિવસ જીવનમાં પાછી પાની કરવી નહીં પડે અને પ્રભુ અને ઈશ્વર તમને એમાં ચોક્કસ સફળતા આપશે. એ મને મારો જાત અનુભવ છે અને એ હું તમારા લોકો સાથે શેર કરું છું. Thank you very much.
porbandar પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ પાલિકાનું સુકાન સંભાળ્યા બાદ તેની કામગીરીને પણ લોકો આવકારી રહ્યા છે, તો અનેક સંસ્થાઓ સાથે જોડાઈને પણ તેઓ સામાજિક કાર્યો કરી રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.